વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં આવેલા તળાવ ફરતે ચાલતા આવતા નાગરિકો પાસેથી ચાર્જ વસૂલવાની યોજના અંગે ચર્ચા શરૂ થતાં જ રાજકીય માહોલ ગરમાયો છે. ત્યારે આ મુદ્દે આજે વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે પોતાની પ્રતિક્રિયા આપીને કડક વિરોધ નોંધાવ્યો છે. આગામી દિવસોમાં પાલિકા પોતાનું બજેટ રજૂ કરવાની તૈયારીમાં છે, ત્યારે આવકના સ્ત્રોત ઊભા કરવા તળાવોની આસપાસ ફરવા આવતા નાગરિકો પાસેથી 5થી 10 રૂપિયા જેટલો ચાર્જ વસૂલવાની વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે પાલિકાના વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે મહારાજા સયાજીરાવ ગાયકવાડે નાગરિકોને આપેલા તળાવ પર ચાર્જ લેવાનો અધિકાર કોણે આપ્યો છે? તેમણે આક્ષેપ કર્યો હતો કે પાલિકા પૂરતી સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ ગઈ છે અને હવે ચાર્જ વસૂલવાની વાતો થઈ રહી છે. તેમના મતે આ નિર્ણય ચૂંટણી પહેલાનો સ્ટન્ટ હોઈ શકે છે. પહેલા આવી વાતો કરાશે અને પછી વિરોધ થતાં તેને પાછું ખેંચવામાં આવશે, જેથી ચૂંટણી પહેલા નાગરિકોની સહાનુભૂતિ મેળવી શકાય તેમ તેમણે કહ્યું હતું.
એમાં એવું છે કે પેલો મોહમ્મદ તકલક હતો, દિલ્હીથી દૌલતાબાદ ને દૌલતાબાદથી દિલ્હી, આવા તો એમના નિર્ણય છે. સર સયાજીરાવ ગાયકવાડની આપેલી આ તળાવ બધા આ વડોદરા શહેરમાં તળાવ જેને ઊભા કર્યા એ સર સયાજીરાવ ગાયકવાડે તમને 1 રૂપિયા ટોકનથી ને મફતમાં આલેલા છે. કોના માટે? તો શહેરના નગરજનો માટે. તમે શું કરી રહ્યા છો? એના ઉપર ધંધો કરી રહ્યા છો. નગરજનોને હરવા ફરવાની જગ્યા ઉપર તમે કહો છો કે ભાઈ અમે ટેક્સ લઈશું અથવા ટિકિટ લઈશું. તમને કોણે અધિકાર આપી દો ટિકિટ લેવાનો? પહેલી વાત તો એ એક છે. બીજી વાત, આ જેટલા પણ સ્માર્ટ સિટીની અંતર્ગત આ બધા બ્યુટિફિકેશન કર્યા તળાવનો, આ બધાની અંદર મોટો ભ્રષ્ટાચાર છે. પહેલો જ લઈ લઈએ સુસાગર, 24 કરોડ રૂપિયા ખર્ચો થયો ત્યારે. અત્યારે તો સોનાનો ભાવ બહુ છે, ત્યારે તો એટલો ભાવ નહોતો. આખા સુસાગરમાં પાણી થઈ જાય એટલો રૂપિયા ખર્ચો કર્યો છે. શું દેખાય છે તમને, જરા બતાવો મને. તો કહેવાનો ભાવાર્થ એ છે કે તમે ટિકિટ પહેલાં તો લઈ ના શકો. આ વડોદરા શહેરના નગરજનોના સુખાકારી માટે છે. ઉલટા ગામોના તલાવ લઈ લીધા તમે, ગામડાઓના, જ્યાં બચારાઓ બેસીને બધું કપડાં ધોતા હતા, આ કરતા હતા, બધું બંધ થઈ ગયું. એટલે તમે શહેરને નુકસાન કરો છો, ફાયદો તો કરતા નથી. ટિકિટ હમણાં કહો છો ટિકિટ લઈશું, પણ જ્યારે બજેટ પાસ થશે ત્યારે આ કાઢી નાખશો. તમને અત્યારથી કહી દઉં છું, ખાલી ખાલી એમની વાર્તાઓ છે લોકોને બતાવવા માટેની કે ભાઈ ચૂંટણી આવી એટલે અમે ટેક્સ નહીં લગાડું, પાછું લઈ લીધું. એવી જ રીતે તમારે આ તમારે સયાજી ગાર્ડન, એના પણ એમણે મૂકેલું, એના પર ટિકિટ લઈશું જવા માટે, એ બી કાઢી નાખી. ચૂંટણી આવે ને એટલે બધા ટેક્સ કાઢી નાખે, જે હોય એ જ રહેવા દે. કર અને દરનો બજેટ પણ એમાં પણ દર તો વધે જ છે. જે તમારે ટેક્સ હોય ને એની અંદર બીજી રીતે ટેક્સ લે છે. કઈ રીતે? તો અમુક આઇટમો હોય, જેનો કે આ પેન છે, તો પેન ઉપર 2 રૂપિયા હોય તો 3 રૂપિયા કરી દે. અમુક અમુક વસ્તુ જે વસ્તુ હોય એના ઉપર પૈસા વધારી દે અને સામે તમને એવું દેખાય કે કરદરનો વધારે છે. એટલે લૂંટ કંપની ભેગી થઈ છે. આ વડોદરા શહેરને હેરાન કરવા માટે લોકો ભેગા થયા છે અને આ વડોદરા શહેરને નુકસાન કરતા જ છે. તમે જુઓ, એક વરસાદ પડે તો પૂર આવી જાય, એક વરસાદ પડે તો ભૂવા પર ભૂવા પડી જાય. શું સિટીને બનાવી દીધી છે આ લોકોએ? એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે તળાવનો જે સપનું દેખાડી રહ્યા છે લોકોને, જેની પાસે પૈસા હશે એ જ જશે ને, બીજું કોણ જવાનું છે? આ શહેરનો આમ નાગરિક જવાનો છે? એટલા પૈસા છે કે ચાલવા માટે બી પૈસા આપે?
અભ્યાસ વગર આ લોકો નિર્ણય લઈ લે છે. તમે માનો છો આ પાલિકાના ખિસ્સા ભરવા માટેનું ષડયંત્ર કરી રહ્યું છે?
આ તો કહે છે, કહેતા દીવાના તો સુનતા નહીં બી દીવાના. કોઈએ કીધું કે આના પર ટેક્સ લગાવીશું તો પૈસા મળી જશે, કોઈએ કીધું આ કરીશું. આ જે સ્મશાન શું કાંધો કાઢ્યો એમાં 7,500 રૂપિયા, 3,000 રૂપિયામાં અંતિમ ક્રિયા થાય અને એના 7,500 રૂપિયા લે છે, તો શું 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 આપણે શું સમજવાનું? આ તો ગઠિયાનો ગઠિયા ભેગા થયેલા છે અને આ વડોદરા શહેરને નુકસાન પર નુકસાન કરી રહ્યા હતા. વડોદરા શહેરના નગરજનોને અત્યારે ખબર નહીં પડે, અંતિમ ક્રિયાની અત્યારે ખબર નહીં પડે, પણ જ્યારે તમે બીજી રીતે ટેક્સ નાખશે ને ત્યારે ખબર પડશે. એટલે વડોદરા શહેરના નગરજનો તો નુકસાન જ છે.
આવનાર હવે બજેટ પણ આવી રહ્યું છે, ચૂંટણી પણ છે, તમે કેવી રીતે જોશો વિપક્ષ તરીકે?
વિપક્ષનું કામ છે કે જ્યારે પણ ચર્ચા થાય, જ્યારે પણ બજેટ આવે ત્યારે બજેટ ઉપર આપની પ્રતિક્રિયા, એટલે આ કરવાથી તમને આ નુકસાન જશે, આ કરવાથી વડોદરા શહેરને ફાયદો થશે. જ્યાં જ્યાં એવું લાગે કે વડોદરા શહેરને નુકસાન થાય છે તેનો નિર્દેશ કરવો, તેના માટે સચેત કરવો કે આવું કરશે તો આવું થશે. અને અમે દરેક અંદર હવે તમે જુઓ કે બજેટની અંદર એવું લાવશે કે જેની પાસે નળ કનેક્શન નથી, ડ્રેનેજ કનેક્શન નથી, એના બી પૈસા લેવાના તો લે છે, અને અમે તો વિરોધ કર્યો છે. એક એપાર્ટમેન્ટની અંદર તમે આધા ઇંચના 10 કનેક્શન, 6 કનેક્શન આપ્યા હોય કે 8 કનેક્શન આપ્યા હોય, અને તમે બધાના 1200, 1600 1600 રૂપિયા લો છો. એટલે જે માણસ યુઝ ના કરે એના બી પૈસા આપવાના. એટલે આ વડોદરા શહેરના નગરજનો બહુ સીધા છે, જે કોર્ટમાં નથી જતા. બાકી આવી રીતે ટેક્સો ના લેવાય.
ગત વર્ષે પાલિકા દ્વારા નાગરિકોના સૂચન લેવામાં આવ્યા હતા, વિપક્ષને પૂછવા નહીં આવતું. તમારા સૂચનો કેવા હશે?
અમારે તો સૂચન વડોદરા શહેરના નગરજનો માટે જ હોય અને નાગરિકોના સૂચનો લીધા તો કોઈના એક પણ ઇમ્પ્લિમેન્ટ કર્યું છે? ખાલી લેવા ખાતર લેવાનું, વાય વાય લૂંટવાની, એક રોડનો 3 વખત ઉદ્ઘાટન કરવાનું પણ રોડ નહીં બનાવવાનું, આ ધંધો છે એમનો.